Jay Shri Krishna મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આપણે જે વિડીયો બનાવ્યો હતો એમાં ઘણો તમે સાથ સહકાર અમને આપ્યો છે. વિડીયો ઘણો બધો અમારો વાયરલ તમે કર્યો છે અને ઘણો બધો સપોર્ટ કર્યો છે, ઘણી બધી લાઈક આપી છે. તો મારા મિત્રો આવો સપોર્ટ બતાવતા રહેજો અને યુટ્યુબની અંદર અમને આગળ વધારજો અને તમારા કારણે અમે આગળ આવી શકીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બનાવ્યું તો પાંચ પાંચના અંદર આપણે બનાવ્યો તો પોપટ. તો બસ એ જ વિડીયો આપણે આખો તમને બતાવવાના છીએ. તો એ જ વિડીયો આપણો તમે વાયરલ કર્યો હતો અને એ વિડીયો આપણે અહીંયા આ વિડીયોની અંદર બતાવવાના છીએ. અને સાથ સહકાર અને સપોર્ટ કરજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો આવી જ રીતે સપોર્ટ બતાવતા રહેજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ હવે. તો જોઈ શકો તમે, આપણે બોળ બોળ હા ને એટલે બહારના ઉપર હું પેઇન્ટિંગ કરું. તો જોઈ શકો તમે, આપણે પહેલાં દોરવાના છે પાંચ. આ રીતે આપણે પાંચ દોરી દઈશું. દોરી અને પછી આપણે ઉપર આમ કરી અને એનું મોઢું દોરવાનું. મોઢું દોર્યા પછી એનો નીચેનો આ ભાગ જોઈન્ટ કરવાનો. એ જોઈન્ટ કર્યા પછી આપણે અહીંથી આમ આમ શેપ લેશું, બરાબર? અને આ શેપ આપણે અહીંથી જોઈન્ટ અહીંયા આમ કરવાનો છે અને આપણે પૂંછડીનો ભાગ આ રીતને કાઢી નાખીશું, બરાબર? અને લઈશું હવે આમ કરીને આપણે ડિઝાઇન એની મસ્ત મજાની બનાવીશું. જો, અને હવે આપણે બનાવશું એની ચાંચ. તો જો ચાંચમાં આપણે આ રીતે કરીશું, પછી આ રીતે કરીશું. આમ કરો તો કબૂતર જેવું લાગશે અને આમ કરશું તો આપણો પોપટ જેવી ચાંચ બની જશે. જોઈ શકો તમે. અને આપણે દોરવાની છે આંખ. હવે નકસુરા જો, અને હવે બનાવશું આંખ. તો આંખ જેવું તમને લાગી ગયું હશે મિત્રો, બરાબર?
તો આપણો પોપટ રેડી થવાની તૈયારીમાં જ છે. અને બીજું બનાવીએ આપણે એના પગ બનાવવાના છે. તો આમ કરીને આપણે ગોળ મીંડા દોરી દઈશું જોડે જોડે. આ રીતે મીંડા દોરવાના. પછી આના નીચે આપણે આમ કરી અને આમ શેપ લઈ લેવાનો છે. આ રીતે આમ કરી, આમ આમ અને આમ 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 કરીને આપણો આ પગનો ભાગ રેડી થઈ ગયો છે. અને આપણે પેલી વિડીયોની અંદર મેં પૂરું બતાવ્યું નહોતું, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો અહીંયા તમે ઝાડ પણ દોરી શકો. આ રીતે તમે ઝાડના પાન ડાળખી દોરી શકો છો. જોઈ શકો તમે, તો આપણો પોપટ મસ્ત મજાનો થઈ ગયો અને બહુ મસ્ત પોપટ બન્યો. હા, જોઈ શકો તમે. તો આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો, અને શેર કરજો જેથી કરીને તમારે આગળ વધી શકે. અને હવે મળીશું નેક્સ્ટ ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, બાય બાય, Jay shree Krishna, Jay માતાજી.